નમસ્કાર મિત્રો, Zalawad Updateમાં આપનું સ્વાગત છે. આજે ફાગણ સુદ બીજ એટલે કે મા રાજલ રાજ રાજેશ્વરી માં રાજબાઈમાનો પ્રાગટ્ય દિવસ. મિત્રો, હળવદની બાજુમાં ચરાડવા ગામ છે, જ્યાં મા રાજલનું રાજબાઈમાનું પ્રાગટ્ય થયું હતું અને તે આ જે રાજબાઈમાના પ્રાગટ્ય દિવસને ધામધૂમથી અને ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવી રહી છે. મિત્રો, હજારોની સંખ્યામાં આખા દિવસમાં શ્રદ્ધાળુઓ માતાજીના દર્શન કરી અને દર્શનનો લાભો લે છે અને માતાજીના પ્રાગટ્ય દિવસે માના દર્શનનો લાભ લે છે. મિત્રો, હળવદથી 25થી 30 કિલોમીટરના અંતરે ચરાડવા ગામ આવેલું છે, જ્યાં રાજબાઈમાનું જન્મસ્થળ પણ છે અને ફૂલ સમાધિ જ્યાં લીધી છે એનું મંદિર પણ છે. મિત્રો, બે મંદિર, એક જ ગામમાં બે મંદિર અલગ અલગ જગ્યાએ છે. મિત્રો, પહેલું મંદિર જે મોટું મંદિર છે તે માતાજીની ફૂલ સમાધિ કહેવાય છે તે મંદિરને, અને ત્યાંથી થોડાક જ અંદર ગામમાં માતાજીનું પ્રાગટ્ય થયું હતું જે જૂનું મકાન, એ મકાન એ ઓરડો હજી એવી રીતે ને એવી રીતે એ જ પોઝિશનમાં રાખેલો છે. અને માતાજીની રજા લઈ અને માતાજીને પૂછી પૂછીને જે એમાં સુધારા વધારા કરવામાં આવ્યા છે, એ પણ એક્ઝેક્ટ જગ્યા જે મૂળ જગ્યા જે છે એ જ જગ્યા છે જ્યાં મા રાજલનો જન્મ થયો હતો, જે માતાજીનું પ્રાગટ્ય સ્થાન કહેવાય. મિત્રો, ચરાડવા જ નહીં, ચરાડવા આપણે પાટડી બજાણાની બાજુમાં ઝીંઝુવાડા ગામ છે, ત્યાં પણ મા રાજલનું ભવ્ય મંદિર આવેલું છે, જે ગઢના કાંગરામાં મા રાજલનું મંદિર બનાવવામાં આવ્યું છે. મિત્રો, ત્યાં પણ એક ઐતિહાસિક બનાવ બનેલો હતો માતાજીનો, કે જે માતાજીની જૂની દેરી હતી એ પાડી અને અહીંયા ગઢ ચણવામાં આવ્યો હતો. મિત્રો, પણ ગઢ ચણાતો નહોતો. મંદિરના ગઢ ચણે સવારે અને સાંજે પડી જતો હતો. બીજા દિવસે સવારે પાછા જોયો તો ગઢ પડી ગયો હોય. એટલે પછી પૂછવામાં આવ્યું કે ભાઈ, આ કેમ આવી રીતે થાય છે? ત્યારે મોમેડિયન શાસન હતું, ત્યાં મુગલ રાજાનું શાસન હતું મિત્રો. અને એને કહેવામાં આવ્યું કે જ્યારે લંકામાં રામજી ગયા ત્યારે પાણા નાખ્યા હતા અને પથ્થર પથ્થર ઉપર લખેલું હતું જય શ્રી રામ, જય શ્રી રામ. એવી રીતે તારા ગઢના કાંગરે કાંગરે માં રાજલ લેખ, ઉદાની રાજલ, ઉદાની રાજલ એવું ગઢના કાંગરા ઉપર લખવામાં આવ્યું અને ગઢ અહીંયા ઊભો રહ્યો અને ગઢનું કામ પૂર્ણ થયું. મિત્રો, એવી રીતે ને એવી રીતે મિત્રો ચરાડવાથી માં રાજબાઈ માં દિલ્હીમાં પરચો પૂર્યો હતો અકબર રાજાને. સિંહણ સ્વરૂપે માતાજીએ દર્શન દીધા હતા અને માતાજીને સિંહણ તરીકે ત્યાંથી ઓળખવામાં આવી કે ઉદાની રાજલ સિંહણ, સિંહણ તરીકે મા રાજલે દિલ્હીમાં પરચો આપ્યો હતો. અને ત્યાં પણ માતાજીના ભવ્ય ભવ્ય મંદિર છે અને ગઢની અંદર માતાજીનું સ્થાનક છે. મિત્રો, એવા અનેક જગ્યાએ માતાજીએ પરચા પૂર્યા છે ગુજરાતભરમાં અને ગુજરાતભરમાં માતાજીના અનેક મંદિરો આવેલા છે. મિત્રો, એવી રીતે જ વાત કરીએ તો હળવદમાં રબારી સમાજ દ્વારા કરોત્રા પરિવારના મઢમાં માતાજી રાજબાઈએ સ્થાન લીધું છે, માતાજી બેઠા છે. ત્યારે કરોત્રા પરિવાર દ્વારા દર વર્ષે આ જે ફાગણ સુદ માતાજીનો પ્રાગટ્ય દિવસ છે તેને ઉજવવામાં આવે છે. કુંવાસીઓને બોલાવવામાં આવે છે, આખું કુટુંબ ભેગું મળીને જમે છે અને રાતે ભવ્ય દાંડિયા રાસનું પણ આયોજન કરવામાં આવે છે. મિત્રો, આધુનિક યુગમાં માણસો માણસના જન્મદિવસ ઉજવે છે. આ તો દેવનો જન્મદિવસ છે અને દેવનો જન્મદિવસ ઉજવે ને એ કંઈક બીજી વાત હોય. મિત્રો, એટલે જે મિત્રો ચરાડવા જઈને દર્શન નથી કરી શક્યા, જે મિત્રો અહીંયા નથી જઈ શક્યા, તે મિત્રો અમારા વિડીયોના માધ્યમથી દર્શન કરીને માતાજીના દર્શન કરી આશીર્વાદ લે અને માતાજી હવને સુખી રાખે, હાજા તાજા રાખે અને હવની મુશ્કેલીઓને દૂર કરે એવી અમારી ઝાલાવાડ અપડેટની માતાજીને પ્રાર્થના.